ઉમિયાધામ Unjha ખાતે આજથી ધજા મહોત્સવની શરૂઆત. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ ધજા મહોત્સવની શરૂઆત થશે. બાર સપ્ટેમ્બર અઢાર સપ્ટેમ્બર સુધી આ ધજા મહોત્સવ યોજાશે. આ ધજા મહોત્સવમાં અગિયાર હજાર ધર્મ ધજા અને અઢારસો અડસઠ માં ઉમા પ્રાગટ્ય ધજાઓ મંદિરે ચઢાવવામાં આવશે. મા ઉમાના ભક્તો દ્વારા આ ધ્વજાઓ ઉમિયા માતાજીના નિજ મંદિરની શિખરે ચઢાવાશે. તો દર કલાકે એકસો અડસઠ ધજાઓ મા ઉમિયાના નિજ મંદિરમાં શિખરે ચઢાવાશે. તો Mehsana ના Unjha ઉમિયાધામના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં ધ્વજા મહોત્સવ છે. આજથી તેની શરૂઆત થઈ છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ ત્યાં પણ ત્યાં પહોંચ્યા છે. તેમના દ્વારા જ આ મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી આ ધ્વજા મહોત્સવ યોજાશે. તો આ ધજા મહોત્સવમાં અગિયાર હજાર ધર્મ ધજા પણ ચડાવવામાં આવશે. તો મા ઉમાના ભક્તો દ્વારા આ ધજાઓ ઉમિયા માતાજીના નિજ મંદિરના શિખરે ચડાવાશે. તો ભક્તિમય માહોલ પણ ત્યાં જોવા મળી રહ્યો છે. દર કલાકે એકસો અડસઠ ધજાઓમાં ઉમિયાના નિજ મંદિરના શિખરે ચડાવવામાં આવશે. તો ધજા મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ધ્વજા મહોત્સવની શરૂઆત સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો સાથે નીતિન પટેલ પણ આ ધજા મહોત્સવમાં જોડાયા હતા. તો અનેક લોકો પણ સહભાગી થયા હતા. આજથી આ મહોત્સવની શરૂઆત થઈ છે. અનેક લોકો પણ આ ધજા મહોત્સવમાં જોડાયા હતા. તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ ધ્વજા મહોત્સવની શરૂઆત કરવામાં આવી. સાથે નીતિનભાઈ પટેલ પણ હાજર છે. તો અનેક નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા છે આ ધ્વજા મહોત્સવમાં. Unjha ઉમિયાધામના આ દ્રશ્યો છે કે જ્યાં આજથી ધ્વજા મહોત્સવની શરૂઆત થઈ.
અને આ ધજા મહોત્સવની આવતીકાલથી શુભ શરૂઆત થશે. જે ધજાનું પૂજન મુખ્યમંત્રીશ્રીએ કર્યું એવી ધજાઓ આપણા ઉમિયા માતાજીના મંદિરને જે અત્યાર સુધી અઢારસો ને અડસઠ વર્ષ થયા, તો અઢારસો ને અડસઠ વર્ષની યાદગીરી નિમિત્તે અઢારસો અડસઠ ધજાઓ ઉમિયા માતાના મંદિર ઉપર વિવિધ ભક્તો તરફથી, ગામો તરફથી, દાતાઓ તરફથી ચડાવવામાં આવનાર છે. એનો આજે શુભારંભ થવાનો છે. ત્યારે આવો સુંદર પ્રસંગ આખા ગુજરાતના વડીલો અહીંયા આવ્યા છે. સમયની મર્યાદાના કારણે બધાના નામ નથી દેતો તો માફ કરજો, પણ જેમને જેમને ઉમિયા માતાએ, લક્ષ્મી માતાએ એમની મહેનત, એમના બાપ દાદાના પરિશ્રમના કારણે જે કંઈ પણ આપ્યું છે એ ઉમિયા માતાના ચરણે આપવા માટે આપણા દાતાઓએ આજે લગભગ મેં પૂછ્યું રમેશભાઈને ને બાબુ કાકાને કે આ ધજા સમારંભમાં કેટલું દાન આવ્યું, તો એમણે કહ્યું કે લગભગ ચાર કરોડ રૂપિયાની માતબર રકમનું દાન આ મહોત્સવ નિમિત્તે આ દાતાઓએ અને અન્ય દાતાઓએ સંસ્થાને ઉમિયા માતાજીના ચરણે ધર્યું છે. ત્યારે આ નવી શરૂઆત આપણે કરીએ છીએ. ભાદરવી પૂનમ હોય કે અંબાજી માતાનો જ્યારે પગપાળા સંઘ જતા હોય, આપણે બધાની સેવા અહીંયા કરીએ છીએ. કોઈ પણ જ્ઞાતિ, જાતિ, સમાજ બધા અહીંયા થઈને જ આગળનો પ્રવાસ, પછી અંબાજી જતા હોય કે બીજે ક્યાંય પણ જાત્રાએ જતા હોય, ઉમિયા માતાના મંદિરે દર્શન કરવા, માતાજીનો પ્રસાદ ગ્રહણ કરવો અને ગુજરાત સરકારે આપણને એક મોટું વિશાળ અહીંયા જે યાત્રાધામ બની આપ્યું છે, એ યાત્રાધામમાં પણ પગપાળા સંઘવાળા ઉતારો કરતા હોય છે અને ઊંઝાના ભાઈ બહેનો એમની સેવા કરતા હોય છે. ત્યારે બધું જ્યારે થતું હોય ત્યારે એક નવું શરૂઆત, શુભ શરૂઆત આજે આપણે આ ધ્વજા મહોત્સવથી કરી રહ્યા છે. ત્યારે આ પ્રસંગમાં માન્ય મુખ્યમંત્રી શ્રી અનેક કાર્યક્રમોમાં, કામોમાં સતત વ્યસ્ત હોવા છતાં આપણા સમાજને ઉમિયા માતાજીને દર્શન કરવા માટે આપણા આંગણે પધાર્યા છે. ત્યારે Mehsana ના એક નાગરિક તરીકે, એક કાર્યકર તરીકે, ઉમિયા માતાના ભક્ત તરીકે હું એમનું હાર્દિક સ્વાગત કરું છું, આભાર પણ માનું છું. અને આપણને ગુજરાત સરકારની જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે સરકારે આપણને ખૂબ મદદ કરી છે. આ સોલારની જે આપણી જમીન છે એમાં ઓછામાં ઓછી કપાત આપણી ગુજરાત સરકારે આપણને કરી આપી છે. વિશ્વ ઉમિયાધામ જે બને છે એમાં પણ કપાત કરવામાં આપણને ઓછી કપાત કરવાનો લાભ ગુજરાત સરકારે આપ્યો છે. અને Unjha નગરપાલિકાને પણ જોઈએ તેટલી રકમ ઊંઝાના વિકાસ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ મંજૂર કરી છે, એ તમે બધા જોઈ રહ્યા છો. એટલે ઉમિયા માતાના આશીર્વાદથી બધું જ સારું થતું હોય ત્યારે આપણે પણ માન્ય નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ પ્રમાણે કાર્યરત થઈ માન્ય ભૂપેન્દ્રભાઈને પણ હંમેશા દરેક કામોની અંદર આપણે બધા સહયોગ કરીએ અને તેઓ ખૂબ સફળ થાય. ખૂબ લોકપ્રિય તો છે જ. આવા મુખ્યમંત્રી હું નથી માનતો આપણને મળે. હસતા ને હસતા કોઈ દિવસ નારાજ નહીં, એમને ગુસ્સે કરે એને હું ઇનામ આપીશ. બોલો, કોઈ મુખ્યમંત્રી ગુસ્સે ના કરી શકે. ગમે તેવો નારાજ આવ્યો હોય, ગમે તેવો ગુસ્સાથી આવ્યો હોય, પણ મુખ્યમંત્રીને મળે એટલે બધા ઠંડા થઈ અને હસતા હસતા બહાર જાય છે. એમનામાં જાદુ છે. હમણાં ડોક્ટરોએ હડતાલ પાડી હતી સ્ટાઇપન્ડ વધારવા માટે. મને આરોગ્ય મંત્રી હતો એટલે મને ચિંતા હતી કે આટલા બધા દર્દીઓ સરકારની હોસ્પિટલમાં લાખો દરરોજ આવતા હોય અને હડતાલ હશે તો ચિંતા થશે. પણ મુખ્યમંત્રીએ, મેં છાપામાં વાંચ્યું એ કહું છું, મેં જોયું નથી, મુખ્યમંત્રીએ બધાને બોલાયા અને બધા હસતા હસતા બહાર નીકળ્યા કે સાહેબ એમને કીધું છે કે તમે તમારું કામ કરો, હું મારું કામ કરીશ, અને હડતાલ સમેટી ગઈ. આ જાદુ એમનામાં છે. એટલે આવો જાદુ વધતો રહે, ગુજરાત પ્રગતિ કરે, વિકાસ કરે અને ઉમિયા માતાજીના દાદા ભગવાનના આશીર્વાદથી આખું ગુજરાત સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત.